ચડોતર ખાતે દસમા તબક્કાનો પાલનપુર તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યના પ્રજા સાથેના સીધા સંવાદ અને સરકારી સેવા પૂરી પાડવાના અભિગમને સાર્થક કરવા માટે રાજ્ય સરકાર દ્વારા દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન પાલનપુર તાલુકાના ચડોતર ખાતે કરાયું હતું. તત્કાલીન મુખ્યમંત્રી, હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં એક જ સ્થળ ઉપર સરકારી યોજનાઓનો લાભ નાગરિકોને મળી રહે તે હેતુથી અધિકારીઓની ટીમ ગામોમાં જાય અને એક જ જગ્યાએથી લોકોને જરૂરી સરકારી કામો જેવા કે રેશન કાર્ડ, આધાર કાર્ડ, આયુષ્યમાન, આરોગ્યલક્ષી સેવાઓ, જીઈબીને લગતી સેવાઓ સહિત અનેક એક જગ્યાએ તમામ અધિકારીઓ એક જગ્યાએ નાગરિકોને ઘર આંગણે સેવા મળી રહે તે હેતુથી સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં પાલનપુર તાલુકાના ચડોતર ખાતે દસમા તબક્કાનો પાલનપુર તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ આયોજન સરકારી પ્રાથમિક શાળા ખાતે મુખ્ય મહેમાન પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને અને પાલનપુર મામલતદાર હસમુખભાઈ પ્રજાપતિ, પાલનપુર ટીડીઓ, પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ મોતીભાઈ પાલજા સહિત અન્ય અધિકારીઓ, રાજકીય આગેવાનો, આજુબાજુ ગામના લાભાર્થીઓની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ સરકારી સ્કીમોના સહાયના લાભ લીધા હતા. સ્વચ્છતા અભિયાન અંતર્ગત સરકારી અધિકારીઓ અને પદાધિકારીઓએ શાળા બહાર હાથમાં ઝાડુ લઈને જાહેર રસ્તાઓની સફાઈ કરી હતી.
જી, રાજ્યના પ્રજા સાથેના સીધા સંવાદ અને સેવા પૂરી પાડવાના અભિગમને સાર્થક કરવા માટે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચડોતર ગામમાં આજે આયોજિત થઈ રહેલ છે. આ કાર્યક્રમ અનુસંધાને ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ચાલીસ જેટલા ગામોના આગેવાનો તેમજ લાભાર્થી નાગરિકો આજરોજ આ કાર્યક્રમમાં સવારથી જ વહેલી સવારથી જ ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમનો શરૂઆત માટે આપણા માન્ય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર તેમજ અન્ય પદાધિકારીઓ તેમજ સંબંધિત સરકારી તંત્રના તમામ અધિકારીઓ આજરોજ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શરૂઆત કરીને તમામ નાગરિકોને આ કાર્યક્રમનો વધુમાં વધુ લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહેલ છે. આ ઉપરાંત આ કાર્યક્રમ અનુસંધાને પશુપાલનની સેવા, આ સાથે સાથે આરોગ્યલક્ષી સેવાઓ, રેશન કાર્ડની સેવાઓ, આધાર કાર્ડની સેવાઓ, યુજીવીસીએલના લગતી સેવાઓ, બેન્કિંગ સેક્ટરની સેવાઓ, આમ તમામ પ્રકારની સરકારી વિભાગોના લગતી સેવાઓ, સાથે સાથે આર્થિક સહાયના લગતી યોજનાઓની સેવાઓ, તાલુકા પંચાયતના લગતી સેવાઓ, તમામ સેવાઓ આજે એક જ જગ્યાએ અને એક જ દરવાજે તમામ નાગરિકોને મળી રહે એ માટેનું અહીંયા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે. તમામ નાગરિકોને અમે અગાઉથી જ આહવાન કરેલું છે આનો લાભ લેવા માટે અને આજે પણ આજુબાજુના ગ્રામજનો અને આગેવાનો જે ઉપસ્થિત રહ્યા છે એમને વધુમાં વધુ નાગરિકો, જરૂરિયાતમંદ નાગરિકો આ સેવાનો લાભ લે એ માટે મારી સૌ નાગરિકોને પણ વિનંતી છે. અને સાથે સાથે આ કાર્યક્રમને માન્ય વડાપ્રધાનશ્રીના જન્મદિવસની ઉજવણી સાથે પણ અમે આજે જોડેલ છે, જેના થકી આ કાર્યક્રમની સાર્થકતા ખૂબ જ સારી રીતે વધે અને કાર્યક્રમ ખૂબ જ સફળ રહેશે એવી અમે અમે સૌને આની અપેક્ષા છે. Thank you.
મારું નામ ચૌહાણ ટ્વિંકલબેન છે. હું આવકનો દાખલો, જાતિનો દાખલો કઢાવવા આવી હતી અને પાલનપુર જવા ત્યાં ધક્કા ખાવા પડતા હતા, ત્યાં પૈસા બી આપવા પડતા હતા, ભાડું થતું હતું. અહીંયા અમારા ગામમાં આ સેતુ સેવા સેતુ કાર્યક્રમ આવ્યો છે, તો હું અહીંયા આવી છું આવકનો દાખલો કઢાવવા. તો મારો ટાઈમ બી બચી ગયો અને પૈસા બી બચી ગયા. જ્યારે પીએમ જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારનો આ સેવા સેતુ કાર્યક્રમ યોજાય છે અને યોજાય છે અને આ આ અત્યારે પણ આ યોજાયો છે અને આ સેવાનો લાભ દરેક જણાને મળે એવી અપેક્ષા કરું છું.